તો વાત હવે ગરમીમાં દૂધ ઘટાડાની. બનાસકાંઠા જિલ્લામાં પણ ગરમીનો પારો સતત હાઈ થઈ રહ્યો છે અને જેના કારણે જિલ્લામાં દૂધ ઉત્પાદન ઘટ્યું છે. પશુપાલકો મુશ્કેલીમાં મુકાયા છે. છેલ્લા ત્રણ મહિના કરતા પણ વધારે દૂધના ઉત્પાદનમાં મોટો ઘટાડો થયો છે. બનાસ ડેરીમાં ત્રણ મહિના પહેલા દિવસના છન્નું લાખ લીટર દૂધની આવક હતી અને અત્યારે એંસી લાખ લીટર દૂધની આવક થઈ રહી છે. આમ ડેરીમાં પ્રતિ દિવસ પંદર લાખ લીટર દૂધની આવકમાં ઘટાડો નોંધાયો છે. ગરમીના લીધે દૂધના ફેટ અને એસનેસ જળવાતું નથી અને જેના કારણે પશુપાલકોને પૂરતું વળતર પણ નથી મળતું. તો આકરી ગરમીમાં પશુઓમાં બીમારીનું પ્રમાણ પણ વધ્યું છે. પશુપાલકો દ્વારા પશુઓને ગરમીથી બચાવવા માટે તબેલાઓમાં કુલર, પંખાઓ અને ફુવારાઓ લગાવવામાં આવ્યા છે. હાલ ડેરીમાં ત્યાસી લાખ લીટર દૂધની આવક નોંધાઈ રહી છે. ગરમીમાં પશુઓમાં બીમારી વધી રહી છે તે પણ એક મોટું કારણ છે. એટલે ગરમીના વધારાના લીધે દૂધ ઉત્પાદનમાં ઘટાડો નોંધાયો છે. ગરમીથી દૂધ ઉત્પાદન ઘટ્યું છે. પશુઓને તેની અસર ભારે થઈ રહી છે ગરમીની, જેથી ઉત્પાદન વધારવા માટે હવે અનેક ઉપાયો કરવામાં આવી રહ્યા છે.
ઘણી ગાય ગાભણ ગાય હોય તો છ સાત મહિનાની ગાભણ હોય તો આ ગરમીમાં બચ્ચું પણ ફેંકી દે, એને ત્રુઈ કાચી વિયાઈ પણ જાય છે. એટલે ગરમીથી ખેડૂતોને બહુ જ નુકસાન છે. એટલે ગરમીનો અંદર ગાયો નથી ચારો ચરતી કે નથી ટોપલો ખાતી, એટલે દૂધ તૂટી જાય છે.
ગરમીના કારણે પશુઓમાં તાવની બીમારી આવી જાય અને એનાથી ચારો ન ચરે અને પશુ દૂધમાં ગાભણ પણ રહેતું ને રિપીટ આવવાનો પ્રશ્ન વધારે રહે.
ત્રણ મહિના પહેલાં દોઢસો એકસો એંસી લીટર જેવું દૂધ થતું હતું, હવે તો એકસો પંદર એકસો વીસ જેટલું થઈ ગયું છે, તૂટી ગયું છે ખાસું. ચાલીસથી પચાસ લીટર જેટલા દૂધમાં અછત થઈ છે મતલબ.
તો સમગ્ર ગુજરાતમાં ગરમીએ હાહાકાર મચાવ્યો છે. આગ ચડતી ગરમીથી લોકો ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. સાથે સાથે અબોલ પશુઓ પર ગરમીની તેઓને પર ભારે અસર પડી રહી છે. ત્યારે સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાના પશુપાલકોની જીવાદોરી સમાન સાબરકાંઠામાં પણ દૂધ ઉત્પાદન ઘટ્યું છે. ભારે ગરમીના કારણે પશુ દીઠ એકથી દોઢ લીટર દૂધનો ઘટાડો નોંધાયો છે. પશુપાલકોનું કહેવું છે કે આકરી ગરમીના કારણે પશુઓ ફેટવાળું દૂધ નથી આપી શકતા, જેના કારણે પશુપાલકોની આવક પર માઠી અસર પહોંચી છે. ધોમ ધકતા તડકામાં પશુઓને રક્ષણ મળે તે માટે પશુપાલકો પણ પશુઓની ખાસ કાળજી રાખી રહ્યા છે.
ઉનાળામાં દૈનિક એક ગાયનું લીટરથી દોઢ લીટર દૂધ ઘટ, એટલે મંડળીમાં સરેરાશ સોથી દોઢસો લીટર દૂધની ઘટ પડે છે.
તમે સતત એના ગાય ઉપર રેખ દેખ રાખીએ છીએ, પાણીના ફુવારા લગાવીએ છીએ, પાણી નવરાઈએ છીએ અને નવરાય ઠંડક રહે તો પાછું દૂધનો પાછો વધારો થઈ શકે, એટલા માટે અમે સતત અમે ગાય ઉપર નજર રાખીએ. અત્યારે હાલની પરિસ્થિતિમાં હું પચીસ લીટર દૂધ ભરાતો હતો, અત્યારે વીસ લીટર થઈ ગયું છે ડેરીની અંદર, એટલે પાંચ લીટર ઘટ મારે છે અત્યારે હાલ.
જે રીતે અમે જેમ રીતે અમારા પંખાને એસીમાં જ રહીએ છીએ એ રીતે ઢોરોને ઠંડક આપીએ છીએ. અને અત્યારે ગરમીના કારણે ચાર વખત નવરાવવામાં આવે છે અને અત્યારે આજુબાજુ નેટ અને આજુબાજુ પલાળીને વાતાવરણ ઠંડુ રાખીએ છીએ અને ગાયોને ઓફવાની મહેનત ઓછી કરીએ છીએ.
આકરી ગરમી માત્ર મનુષ્યને પરેશાન નથી કરતી, પ્રાણીઓ અને પશુ પક્ષીઓને પણ પરેશાન કરતી હોય છે. ગરમીના કારણે એક તો દુધાળા પશુઓ છે તે દૂધ આપવાનું પણ ઘટી જતું હોય છે. ખાસ કરીને જે પશુપાલકો છે પશુઓની જાળવણી પણ સારી રીતે કરતા હોય છે. અત્યારે હાલ જે આકરી ગરમી પડી રહી છે તેના કારણે પશુઓને ઠંડા પાણીથી નવડાવવાનું કામ પણ ખાસ કરીને પશુપાલકો કરતા હોય છે, કારણ કે જો વધુ પડતી મનુષ્યને જે ગરમી લાગે, મનુષ્ય માટે એસી પંખા હોય છે, પણ પશુઓ માટે એસી કે પંખા હોતા નથી. એટલે કે જે પશુપાલકો દ્વારા આ રીતે નવડાવીને તેમને સારી રીતે તૈયાર કરવામાં આવે છે, કારણ કે અત્યારે હાલ જે દૂધ છે તે દૂધનું ઉત્પાદન ઘટી જાય છે અને જેને જે દૂધ મળતું હોય એનાથી થોડો ઘટાડો જોવા મળતો હોય છે. એટલે કે પશુઓને ગરમીના કારણે દૂધમાં અસર થતી હોય છે, તો આ ઉપરાંત દૂધમાં દૂધ પણ થોડું પાતળું થતું હોય છે, તેના કારણે ફેટ પણ ઓછા આવે છે, તેના કારણે પણ ખેડૂતોને એક તો નુકસાન થઈ રહ્યું છે. Ishan Parmar, news eighteen Gujarati, Sabarkantha.
સમગ્ર ઉત્તર ગુજરાતમાં ગરમીનો પારો ઉંચકાયો છે, ત્યારે મહેસાણામાં પણ કાળઝાળ ગરમીના કારણે દૂધનું ઉત્પાદન ઘટ્યું છે. ન્યૂઝ એટીન ગુજરાતીની ટીમે ઊંઝા તાલુકાના વણાગલા ગામે રિયાલિટી ચેક કર્યું અને જ્યાં પશુપાલકોએ જણાવ્યું હતું કે ગત વર્ષ કરતા આ વર્ષે ગરમીનું પ્રમાણ વધુ હોવાથી દૂધના ઉત્પાદનમાં ત્રીસથી પચાસ ટકા સુધી ઘટાડો નોંધાયો છે. દૂધ ઉત્પાદનમાં ઘટાડાની સીધી અસર પશુપાલકોની આવક પર પડી રહી છે. વણાગલા દૂધ ઉત્પાદન મંડળીની આવક શિયાળામાં ચાર હજાર આઠસોથી પાંચ હજાર લીટર દૂધની હતી અને તેની સરખામણીએ ઉનાળામાં ત્રણ હજાર ત્રણસો લીટર દૂધની આવક થઈ રહી છે.
હું પંદર વીસ લીટર દૂધ ભરાવતું ટંકે, પણ અત્યારે ગરમીના લીધે લગભગ પિસ્તાલીસ છેતાલીસ ડિગ્રી ગરમી પડે છે તો દૂધ ઘટી ગયું છે, એટલે અત્યારે લગભગ સાત આઠ લીટર દૂધ થઈ ગયું ટંકે, તે રોજનું પંદરસો લીટર દૂધ થયું.
આગલી સાલમાં સાડા ચાર હજાર પાંચ હજાર લીટર ડેરીનું દૂધ હતું. હાલની તારીખમાં લગભગ બે હજાર પોત્રીસો પોત્રીસો લીટર જેવું, ત્રણ હજાર પોત્રીસો લીટર દૂધ.
અમારા ગામમાં લગભગ મોટાભાગનું ગામ પશુપાલન આધારિત જ છે. ખેતી અને પશુપાલન. લગભગ ત્રણસો જેટલા ગ્રાહકો દૂધ મંડળીમાં દૂધ ભરાવે છે. અત્યારે રોજનું ત્રણ એક હજાર લીટર દૂધ આવે છે.
અને દૂધ મંડળીનો વહીવટ પણ સારો છે, પણ મોટાભાગે આ ગરમીના અને એમના હિસાબે આ સાલ દૂધ ઘટી ગયું છે.
ગરમીનો પારો ઉંચકાતા સ્થાનિક લોકો પરેશાન થયા છે, તો બીજી બાજુ પશુપાલક પણ ચિંતિત બન્યા છે, કેમ કે પશુપાલનમાં જે દૂધ ઉત્પાદન હોય છે તે ગરમીના કારણે ઘટી ચૂક્યું છે. કેટલાક જે પશુપાલકો કહી રહ્યા છે ત્રીસથી પચાસ ટકા સુધી જે દૂધનું ઉત્પાદન હોય છે તે ઘટી ચૂક્યું છે. તમે જોઈ શકો છો, આપણે મહેસાણાની વનાગલા દૂધ સાગર જે ડેરી હોય છે ત્યાં પહોંચ્યા છે. ત્યાં પણ જે લોકો હોય છે, પશુપાલકો હોય છે તે પહોંચ્યા છે. તેમના સાથે પણ વાતચીત કરવાનો પ્રયત્ન કરીશું કે હાલમાં શું કહેશો, શિયાળામાં કેટલું દૂધ આવતું હતું અને હાલ કેટલું દૂધ આવી રહ્યું છે?
શિયાળામાં લગભગ અમારા ગામમાં છસોથી સાતસો કસ્ટમર છે, દૂધના ગ્રાહકો. એમાં છ હજાર લીટર પ્રતિ દિવસનું દૂધ ભરાવતા હોય છે. અત્યારે ગરમીના કારણે એ લગભગ ત્રણ હજાર જેવું દૂધ ઓછું થઈ ગયું છે અને ત્રણ હજાર જેવું દૂધ આવે છે.
ચોક્કસથી શું કહેશો, તમે કેટલી પહેલાં દૂધ ભરાવતા હતા, શિયાળામાં હાલ કેટલું ભરાવો છો?
અમે શિયાળામાં છ સાત લીટર ભરાતા, અત્યારે ત્રણ લીટર જ ભરાઈએ ગરમીના હિસાબે.
એટલે પચાસ ટકા ઘટી ગયું.
પચાસ ટકા ઘટાડો થયો.
ચોક્કસથી અહીંયા જે પશુપાલકો દૂધ ભરાવા આવે છે તે પણ કહી રહ્યા છે કે પચાસ ટકા જેટલું જે દૂધ ઉત્પાદન હોય છે તે ઘટી ગયું છે, જેના કારણે પશુપાલકો પણ ચિંતિત બન્યા છે. Ketan Patel, news eighteen Gujarati, Mehsana.
તો કાળઝાળ ગરમીના કારણે આણંદની પાળજ દૂધ ઉત્પાદક મંડળીમાં દૂધ ઉત્પાદન ઘટ્યું છે. ગરમીની અસર લોકોની સાથે સાથે દુધાળા પશુઓને પણ થઈ રહી છે. પાળજ ગામના દૂધ ઉત્પાદક મંડળીના સેક્રેટરીએ જણાવ્યું હતું કે ગત બે મહિનાની સરખામણીમાં આ મહિને ઘણું ઓછું દૂધ ઉત્પાદન થયું છે. માર્ચ મહિનામાં એક લાખ લીટર, એપ્રિલમાં છન્નું હજાર લીટર અને તેના સામે ચાલુ મહિનામાં સિત્તેર હજાર લીટર જ દૂધનું ઉત્પાદન થયું છે.
અમારું રોજનું ચાલીસ લીટર દૂધ ઓછું થયું છે અને એ ગરમીમાં કારણે પશુઓ પણ હાંફે છે અને એમનું પણ દૂધ ઓછું થયું છે, એમને પણ તકલીફ છે.
અમારે ગયા મે માર્ચ મહિનામાં એક લાખ લીટર દૂધ માર્ચનું હતું. આ આ ફેરે છન્નું હજાર છે. ચોથા મહિનામાં છન્નું હજાર છે. પાંચમા મહિનામાં લગભગ આ બાવીસ ત્રેવીસ હજારમાં સિત્તેર હજાર જેટલું લીટર દૂધ છે. આ ગરમીના હિસાબે જે તાપમાનનો પારો ઊંચો જાય છે અને જે પશુ પક્ષીને માણસોને બહુ જ અસર કરે છે.
આ જે ઢોરો જે અત્યારે ગરમીમાં દૂધ ઉત્પાદન ઘટ્યું, તો ઢોરો અત્યારે દૂધ ઓછું આપે છે, એટલે એનું શું કારણ?
હા, અત્યારે ગરમીને કારણે ભેંસો અને ગાયોમાં ગરમીના તાપમાનને લીધે ગાય તેમના દૂધ અને તેનું ઉત્પાદનમાં બહુ ફેર પડે છે.
કેટલો અને આર્થિક રીતે કેટલો ફેર?
આર્થિક રીતે તો લગભગ થાય છે માર્ચ મહિનાની અંદર સિત્તેર લાખ અમે મહિનાના સિત્તેર લાખ રૂપિયા સભાસદોની ચૂકવણી કરી હતી, જ્યારે ચોથા મહિનામાં માર્ચ એપ્રિલ મહિનામાં એકસઠ લાખ જેટલું અમે ચૂકવણી કરી છે અને મે મહિનામાં તેતાલીસ લાખ જેટલા પૈસાની ચૂકવણી કરેલી છે. આમ જોઈએ તો આ ગરમીના હિસાબે બહુ ફરક કહી શકાય.
તો સેવા સહકારી દૂધ ઉત્પાદક સહકારી મંડળીના સેક્રેટરીનું કહેવું છે કે ચોક્કસ આજે પાળજ દૂધ મંડળી છે તેમાં ગરમીના કારણે એમના પશુઓ જે દુધાળા પશુઓ છે એ દૂધ ઓછું આપે છે.
દક્ષિણ ગુજરાતમાં પણ આ વખતે રેકોર્ડ બ્રેક ગરમી પડી રહી છે, ત્યારે સુરત અને તાપી જિલ્લામાં પણ દૂધ ઉત્પાદનમાં ઘટાડો જોવા મળ્યો છે. દક્ષિણ ગુજરાતની જીવાદોરી સમાન સુમુલ ડેરીમાં પચાસ હજાર લીટર જેટલી દૂધની આવક ઘટી છે. જોકે સુમુલ ડેરીના પ્રમુખ માનસિંહ પટેલનું કહેવું છે કે ગરમીની આ સ્થિતિમાં ડેરીએ પશુઓ માટે પાણીની પૂરતા પ્રમાણમાં વ્યવસ્થા કરી હોવાથી વધારે અસર થઈ રહી છે, જ્યારે કે વધારે અસર નથી થઈ. હીટવેવની આ સ્થિતિમાં પશુઓના માવજત માટે સુમુલ ડેરીએ ગાઈડલાઈન પણ બહાર પાડી છે. પશુઓને રોજિંદા ખોરાક કરતાં વધુ પ્રમાણમાં પાણી આપવાની પણ સલાહ આપવામાં આવી છે. લીલા ઘાસચારાની સાથે સાયલેજ સહિતના ખોરાકી તત્વો પૂરતા પ્રમાણમાં મળી રહે તે માટે સુમુલ ડેરી સાયલેજના ભાવમાં પ્રતિ કિલોએ એક કિલોનો ઘટાડો કર્યો છે.
દ્વારા પશુપાલકોને સલાહ સૂચન આપી છે કે તમારા ઢોર કાળઝાળ ગરમીમાં એમને છાંયડાઓ અને પંખાઓ અને તમામ સુવિધાઓ કરીને અમે પણ સલાહ સૂચન આપતા હોઈએ છીએ. પણ ગરમી ભયાનક હોવાથી આજે પશુપાલકો પણ ત્રાહિમામ પુકારી રહ્યા છે.
ગરમી વધારે છે એટલે પાણી પીવાથી ગાય દૂધ નબળું આપે છે અને ફેટ ઓછા કાઢે છે, એટલે અમને લાભ જે મળતો છે તે લાભ મળતો નથી.
ચારો ઓછો ખાય, પાણી વધારે પીતું છે, દૂધ પતલું આવે, ફેટ ઓછા આવે, ભાવ ઓછા મળે.
આપણા વિસ્તારમાં હીટવેવની અસર છે, એના કારણે આમ ઘટાડો જે બાવીસ લાખ લીટર આવતું હતું દૂધ, એની જગ્યાએ પચાસ સાઠ હજાર લીટર ઓછું છે. આમ વર્ષોના આંકડાઓ જોતાં એ આટલો મોટો ઘટાડો નથી. એટલે આપણે ત્યાં જે વધારે તાપ છે તેમ છતાં પણ પાણીની વ્યવસ્થા સારી હોવાના કારણે આ બહુ મોટી અસર સામાન્ય રીતે દેખાઈ આવતી નથી.
ગુજરાત સરકારના હવામાન ખાતાએ સુરત જિલ્લા, વલસાડ જિલ્લાને ઓરેન્જ એલર્ટ આપ્યું છે. તો ખાસ કરીને પશુપાલકો પર આ ગરમીની શું અસર છે, આ દ્રશ્ય બતાવવાનો પ્રયાસ કરીશ કે જે સુરત જિલ્લાની ખાસ કરીને સુમુલ ડેરી અંતર્ગત જોડાયેલી સહકારી દૂધ ઉત્પાદક સહકારી મંડળીઓની અંદર પશુપાલકો દૂધ ભરવા આવતા હોય છે અને ખાસ કરીને અસહ્ય ગરમી એટલે કે બેતાલીસ તેતાલીસ ડિગ્રી ટેમ્પરેચર રહેતું હોય છે. એ સમય દરમિયાન માણસો, જનતા તો ત્રાહિમામ પોકારે છે, સાથે સાથે પશુઓની પણ હાલત દયનીય જોવા મળે છે. ખાસ કરીને જે ગરમીનો અસહ્ય પારો ઉપર જતા પશુપાલકો એટલે કે ઢોર ઢાખર ઉપર પણ ગરમીની અસર છે. અને ખાસ કરીને જે શિયાળો અને ચોમાસાની અંદર જે દૂધની ફેટ આવતી હોય છે એ ફેટને ધ્યાનમાં લઈને સુમુલ ડેરી આ પશુપાલકોને ભાવ ચૂકવતી હોય છે, પરંતુ હાલ ગરમીને લઈને આ પશુઓમાં પાણી પીવાનો પીવાનું વધારે છે, ઘાસચારો પણ પ્રોપર લઈ શકતા નથી પશુઓ, જે અંતર્ગત દૂધનું પ્રમાણ પણ ઓછું થવા પામ્યું છે. સાથે સાથે જે દૂધની ફેટ ઓછી આવતા પશુપાલકો જે હાલ જે દૂધ ભરવા ડેરીમાં આવે છે એને લઈને ફેટના ભાવ પર દૂધ દૂધના ભાવ પર ફેટના આ પૈસા મળતા હોય, જે અંતર્ગત પશુપાલકોમાં પણ એક અત્યારે ખાસ નિરાશા જેવી જોવા મળી રહી છે. Ketan Patel, news eighteen Gujarati, Mahuva, Surat.
તો આ તરફ સૌરાષ્ટ્રમાં પણ આગ ઉગતી ગરમી પડી રહી છે. વાત દ્વારકા જિલ્લાની. ખંભાળિયામાં વધુ પડતી ગરમીના કારણે દૂધ ઉત્પાદન પચીસ ટકા જેટલું ઘટ્યું છે. જિલ્લાના પશુપાલકોએ જણાવ્યું કે હીટવેવના કારણે દૂધાળા પશુ પહેલા સાત લીટર દૂધ આપતા હતા, તેના બદલે હવે માત્ર પાંચ લીટર દૂધ આપે છે. ઉનાળા દરમિયાન પાણીની સમસ્યા તેમજ પશુઓમાં લીલા ઘાસચારો આરોગી શકવાની ક્ષમતા ઓછી હોવાથી દૂધ આપતા પશુઓની પાચન ક્રિયા બગડે છે અને જેથી વિપરીત અસર દૂધ ઉત્પાદન પર થતી હોય છે. પશુઓ ખોરાક સેવન ઓછું કરે છે અને અતિશય ગરમીમાં માણસની જેમ પશુઓમાં પણ પાણીનું પ્રમાણ ઘટી જાય છે અને ડિહાઇડ્રેશન થાય છે. તે માટે શાળાના શૌચાલકોને સંચાલકોએ જે ગરમીથી પશુઓને રક્ષણ મળે તે માટે તેમની માવજત કરવાની પણ તેઓએ સલાહ આપી છે.
પણ તડકાના હિસાબે દસક કમ ઘટાડો આવ્યો છે થોડોક દૂધમાં. લીલું ખવડાવી છે, અહીં નવરાવી છે, એને સારી રીતના રાખી છે અહીં.
લૂ લાગતા દૂધમાં પચીસ ટકા ઘટાડો છે. ગમે એટલી મહેનત કરતાં એક તો અટાણા ઉનાળામાં પાણીની અછત, બીજા નંબરમાં કોઈ માલ અટાણે પૂરેપૂરું દૂધ નથી કાઢી શકતું આ ગરમીના કારણે. જ્યાં સાત લીટર દૂધ થતું હતું એની બદલે પાંચ લીટર થાય છે.
કે આ દૂધનું પ્રમાણ કેવી રીતના વધે એના માટે પંખાની વ્યવસ્થા કરવી અને માલઢોરને છાંયો બને ત્યાં સુધી છાંયામાં બાંધવા, વૃક્ષોની નીચે બાંધવા અને ફોગિંગનું જે વ્યવસ્થા છે એ કરવી. આનાથી લઈને દૂધમાં કાંઈક વધારો થઈ શકે.
ઉનાળાની આ કાળઝાળ ગરમીમાં પશુપાલકોને દૂધમાંથી મળતી આવકમાં ઘટાડો થયો છે. પંચમહાલ જિલ્લાના પશુપાલકોના મતે આ વર્ષે ગરમીનું પ્રમાણ વધુ હોવાથી દૂધના ઉત્પાદનમાં વીસથી ત્રીસ ટકાનો ઘટાડો જોવા મળ્યો છે. ઘોઘંબાના ચાઠા ગામમાં આવેલી દૂધ મંડળીમાં શિયાળામાં બારસો લીટર દૂધની આવક હતી અને જે છેલ્લા બે માસથી ઘટી હાલ આઠસો લીટર થઈ છે. અને એવી જ રીતે કાંઠુ દૂધ મંડળીમાં અગાઉ દૈનિક બસો લીટર દૂધની આવક હતી, જે ઘટી હાલ એકસો વીસ લીટર થઈ છે. દૂધનું ઉત્પાદન ન ઘટે અને આ આકરી ગરમીમાં પશુઓ બીમાર ન પડે તે માટે પશુ ચિકિત્સકોએ પણ પશુઓની ખાસ કાળજી રાખવા માટે સલાહ આપી છે.
શિયાળાની અંદર સાડી બારસો લીટર દૂધ થતું હતું, પણ અત્યારે ગરમીના હિસાબે દૂધ સાડી આઠસો આઠસોની આજુબાજુ રહે છે.
પહેલાં દસ લીટર જેવું ભરતા હતા, અત્યારે પાંચ લીટર ઉપર આવી ગયું ગરમીના હિસાબે.
પેલું ચાર લીટર, ત્રણ લીટર એક એકનું મળતેલું, પણ હવે ઓછું થઈ ગયું. હાફ લીટર પર આવી ગયું. ત્રણ શેર કરતા હવે દોઢ લીટર થાય, કિલો થાય.
લગભગ એક ટંકે બાર લીટર, તો આખા દિવસનો પચીસ લીટર.
અત્યારે આખા દિવસનું પંદર લીટર થઈ ગયું આ ગરમીના હિસાબે.
ગરમીના કારણથી ઘાસ સારો લીલો નહીં ને એટલા કારણથી દાણ ખવડાવીએ, સેવા કરીએ, બધું જ કરીએ છીએ, પણ અઢી મહિનાથી ઓછું થઈ ગયું છે દૂધ.
પશુ પક્ષીઓને આ હીટવેવથી બચાવવા માટે આપણે એમના પીવાના પાણીની વ્યવસ્થા કરવી જોઈએ, છાંયડાની વ્યવસ્થા થવી જોઈએ. બપોરના સમયે એટલે લગભગ અગિયાર વાગ્યાથી સાંજના પાંચ છ વાગ્યા સુધી પશુઓ પાસે આપણે કોઈ કામગીરી લેવી ન જોઈએ. પશુઓને જો આપણે ચરિયાણ માટે એટલે કે ખોરાક માટે સવારે છોડતા હોઈએ તો સવારના સમયે અને સાંજના મોડી સાંજે છોડવા જોઈએ. દરેક પશુને છાયાની વ્યવસ્થા, પૂરતા પાણીની વ્યવસ્થા, ઠંડા પાણીની વ્યવસ્થા કરવી જોઈએ.
ઉનાળાની અસહ્ય છે જેને લઈને પશુઓને કેવી અસર છે, સાથે સાથે જે જે દૂધ છે તેમાં પશુપાલકોને કેટલો ઘટાડો થયો છે, આપને હું સીધા દ્રશ્યો બતાવીશ. આ દ્રશ્યોમાં જોઈ શકો છો, હાલ જે ગ્રાહકો છે તે અહીંયા દૂધ ભરવા માટે આવ્યા છે અને રોજિંદા ક્રમ પ્રમાણે ગ્રાહકો બંને ટંક અહીંયા દૂધ ભરવા માટે આવતા હોય છે. પશુપાલકોના જણાવ્યા મુજબ અહીંયા જે ડેરીમાં દૂધની જે આવક છે તેમાં પંદરથી વીસ ટકાનો ઘટાડો જોવા મળી રહ્યો છે. હાલની જો વાત કરવામાં આવે તો જે ઉનાળાની ગરમી છે, સાથે સાથે જે અહીંના જે પશુપાલકો છે તેઓ દ્વારા સતત પ્રયાસ કરવામાં આવી રહ્યો છે કે પશુઓને ઠંડક મળે, સાથે સાથે જે ઘાસચારો છે તે પણ મળી રહે. આ તમામ પ્રયાસો વચ્ચે પણ હાલ જે દૂધ છે તે પશુઓ અસહ્ય ગરમીના કારણે આપી શકતા નથી અને જેના કારણે હાલ જે ગ્રાહકો છે તેઓને પણ ખોટ જઈ રહી હોવાનું જોવા મળી રહ્યું છે. પરંતુ આ રોજિંદા ક્રમ મુજબ દર ઉનાળામાં અંદાજિત પંદરથી વીસ ટકા જે દૂધનો ઘટાડો છે તે જોવા મળતો હોય છે, જેને લીધે પશુપાલકોને પણ ઉનાળામાં ભારે તકલીફનો સામનો કરવો પડતો હોવાનું પણ જોવા મળી રહ્યું છે. Rajesh Joshi, news eighteen Gujarati, Ghoghamba, Panchmahal.
દૂધ ઉત્પાદન ઓછું થઈ રહ્યું છે. દૂધના ઉત્પાદનમાં વીસથી ત્રીસ ટકાનો ઘટાડો નોંધાયો છે. પશુઓની કાળજી રાખવા માટે પશુ ચિકિત્સકોએ સલાહ આપી છે, એટલે આ જે ગરમી વધુ પડી રહી છે તેની અસર પશુઓને પણ થઈ રહી છે. આખરી ગરમીમાં દૂધ ઉત્પાદન ઘટ્યું છે. પશુપાલકોની આવકમાં પણ ઘટાડો નોંધાયો છે. દૂધના ઉત્પાદનમાં વીસથી ત્રીસ ટકા જેટલો ઘટાડો નોંધાયો છે. તો હવામાન વિભાગ પત્રકાર પરિષદ કરી રહ્યું છે, સીધા જઈશું તે તરફ.
मौसम मुख्य तौर पर ड्राई बना रहेगा। साथ ही बात करें हीट वेव अलर्ट्स की, तो अगले तीन दिनों के लिए जो है गुजरात के सभी हिस्सों में जो है हीट वेव अलर्ट जारी किया गया है। अगले चौबीस घंटों के लिए जो है अहमदाबाद और गांधीनगर डिस्ट्रिक्ट में रेड अलर्ट जारी किया गया है। साथ ही बात करें पिछले चौबीस घंटों में कैसा रहा है अधिकतम तापमान, उसमें सबसे अधिकतम तापमान जो है छियालीस दशमलव छः डिग्री सेल्सियस जो कि अहमदाबाद में दर्ज किया गया है। उसके बाद गांधीनगर में छियालीस डिग्री सेल्सियस, साथ ही साथ नॉर्थ गुजरात के अधिकतर हिस्सों में जो है तापमान काफ़ी अधिक स्तर में रहा है, जो पैंतालीस से छियालीस डिग्री के आसपास जो है के बीच में रहा दर्ज किया गया है। साथ ही सौराष्ट्र के कई हिस्सों में जो है हीट वेव दर्ज किया गया है, जिसमें से दीव, जूनागढ़, भावनगर, कच्छ, तथा सुरेंद्रनगर जो है ये डिस्ट्रिक्ट्स हैं जिसमें सौराष्ट्र कच्छ में जो है हीट वेव रहा है। साथ ही साथ अगर तीन दिनों की अगर हम बात करें उसमें से नॉर्थ गुजरात के सभी हिस्सों में जो है आ, हमने हीट वेव अलर्ट जारी किया है। आ, और साउथ गुजरात के जो है सिर्फ दो डिस्ट्रिक्ट्स हैं जिसमें बड़ोदरा तथा छोटा उदयपुर है जिसमें हीट वेव अलर्ट दिया गया है। और तीनों दिन के लिए जो है अहमदाबाद और गांधीनगर को डे वन के लिए रेड अलर्ट और बाकी डिस्ट्रिक्ट्स में जो है ऑरेंज अलर्ट दिया गया है। सौराष्ट्र कच्छ में जो है बात करें तो कच्छ, सुरेंद्रनगर, बोटाड, भावनगर तथा जूनागढ़ जो है डिस्ट्रिक्ट्स हैं जिसमें जो है अगले तीन दिनों के लिए जो है हीट हीट वेव अलर्ट दिया गया है विथ ऑरेंज कलर। साथ ही बात करें न्यूनतम तापमान की, न्यूनतम तापमान अपने नुराज रेंज में बना रहेगा अगले तीन दिनों तक। और अधिकतम तापमान में जो है अहमदाबाद तथा गांधीनगर के लिए जो है आज भी छियालीस डिग्री सेल्सियस तापमान दिया गया। उसके बाद तापमान जो है पैंतालीस डिग्री के आसपास रहेगा दो दिन। उसके बाद जो है तापमान चौथे दिन से जो है दो से तीन डिग्री की जो है गिरावट देखने को मिल सकती है गुजरात के मुख्य अधिकतर हिस्सों में।
સર, અમદાવાદમાં રેકોર્ડ.
मैं आपको।
તો અમદાવાદ અને ગાંધીનગરમાં એલર્ટ આપવામાં આવ્યું છે, રેડ એલર્ટ અપાયું છે. આજો આજે પારો છેતાળીસ ડિગ્રી પર જઈ શકે છે. ગરમીને લઈને હવામાન વિભાગે આ મોટી આગાહી કરી છે. ખાસ કરી અમદાવાદ વાસીઓ સાવધાની રાખજો, પારો છેતાળીસ ડિગ્રીએ જઈ શકે છે, એટલે બપોરનો જે સમય છે ત્યારે ખાસ સાવચેતી રાખવી જરૂરી છે. અમદાવાદમાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે.